Vadodara ગ્રામ્યમાં આવતા ચાણોદમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. દરોડામાં રૂપિયા પચીસ પોઈન્ટ ત્યાસી લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. તિલકવાડાથી વિદેશી દારૂનો જંગી જથ્થો ભરીને ટેમ્પો Vadodara તરફ જઈ રહ્યો હતો. દરમિયાન વચ્ચે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો દ્વારા સફળ રેડ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં એકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વીતેલા એક મહિનામાં અનેક વખત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો Vadodara શહેર જિલ્લામાં પ્રોહિબિશનની સફળ રેડ કરી ચૂકી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ એચવી તડવીને Vadodara ગ્રામ્યમાં વિદેશી દારૂ લઈ જવા અંગે ચોક્કસ બાતમી મળી હતી, જેને પગલે રેડ કરવામાં આવી હતી. Vadodara ગ્રામ્યમાં આવતા તિલકવાડાથી ડભોઈ Vadodara જતા રોડ ઉપર સિમેન્ટના ગોડાઉનની સામે ચાણોદમાં ટીમ વોચમાં હતી. દરમિયાન શંકાસ્પદ ટેમ્પો મળી આવતા તેને રોકવામાં આવ્યો હતો. બાદમાં ટેમ્પામાં રાખેલા મુદ્દામાલની તપાસ કરવામાં આવી હતી. એસએમસીની ટીમોને દરોડામાં રૂપિયા પચીસ પોઈન્ટ ત્યાસી લાખની કિંમતને વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ સાથે ટેમ્પોના ચાલક અજીત કુમાર હૃદય નારાયણ સિંહ, રહેઠાણ એ આઠ, મીરા નગર પાસે, સારંગપુર, તાલુકા અંકલેશ્વર, ભરૂચની અટકાયત કરવામાં આવી છે. ઉપરોક્ત કાર્યવાહીમાં વિદેશી દારૂ, રોકડા, મોબાઈલ, વાહન મળીને કુલ રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને દારૂનો જથ્થો મોકલનાર સુરેશભાઈ પટેલ, ટેમ્પા માલિક તથા દારૂનો જથ્થો મંગાવનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાને પગલે સ્થાનિક પોલીસ વધુ એક વખત ઊંઘતી ઝડપાઈ હોવાનું મનાઈ રહ્યું છે. વિતેલા એક માસમાં અનેક વખત Vadodara શહેર અને ગ્રામ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. એક પછી એક કાર્યવાહીને પગલે બુટલેગરોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે.